મારા ગુરુદેવ ભગવાનના શબ્દ પાંડુરંગ દાદા પણ કહેતા, પાંડુરંગ દાદાના શબ્દ આજે ખાસ કહું છું. આ મહાપુરુષ એમ કહેતા, આમંત્રણ વગર ભોજન ક્યારેય ન કરવું. યાદ રાખજો, આમંત્રણ વગર ભોજન છે ને વાસ્તવમાં તમને મને મહાકષ્ટ આપે છે. હા, ભોજન ક્યારે કરાય? કોઈનું આમંત્રણ હોય તો. આપણને કહે કે નહીં, અમારા ઘરે અમારા આંગણે જમીને જ જાજો તો જ જમવું જોઈએ. અરે સાહેબ, હજી આગળ કહો તો પાંડુરંગ દાદા તો એમ કહેતા, ખાસ કરીને આ બધા નોટ ડાઉન કરજો, આ મહાપુરુષના શબ્દ છે સાહેબ, તમને મને જીવનમાં ડગલે ને પગલે કામ લાગશે. અહીંયાથી લઈને જેટલા બેઠા છે બધાને કહું છું, એમાં હું આવી ગયો. પાંડુરંગ દાદા ખાસ કહેતા, મફતનું કોઈ દી ખાવું નહીં. યાદ રાખજો, મફતની વાળી વસ્તુ છે ને તમને ને મને બે જ વસ્તુ આપી શકે, કાં દરિદ્રતા આપે અને કાં ગરીબી આપે. તમારે જીવનમાં બહુ દરિદ્ર થવું હોય ને અથવા ગરીબ થવું હોય તો જ મફતનું ખાજો. પાંડુરંગ દાદાના શબ્દ, પાંડુરંગ દાદા ખાસ કહેતા, ઈશ્વરે તમને મને શ્વાસ આપ્યા છે ને એ એમને નથી મળતા, એની માટે એક શ્વાસ પેલા કાઢો તો બીજો શ્વાસ મળે છે. આ કથા સાંભળજો વાલા. ઈશ્વરની અસ્તિત્વમાં કોઈ પણ જગ્યાએ મફત વાળી વસ્તુ નથી હો. જે દિવસે તમને મને મફતની આદત પડી ગઈ એટલે સમજી લેજો કે તમારું ને મારું પતન થવાનું થવાનું ને થવાનું જ છે. શાસ્ત્ર ખાસ કરીને કહે છે, મફત છે ને એ માણસને દરિદ્ર બનાવી દે. અને મેં જોયા છે, દુનિયામાં પૈસાવાળા બહુ હોય પણ મફતના ખાવાની આદત પડી જાય ને પછી એના જીવનમાં દરિદ્રતા દરિદ્રતા ને દરિદ્રતા જ આવે. કોનું ખાવું જોઈએ કોનું ન ખાવું જોઈએ ને એ પણ તમને મને ભાગવત ને મહાભારત શીખવાડે છે. એટલી શાંતિથી કથા સાંભળો એટલે કહું છું, સાંભળો, ક્યાં ખાવું જોઈએ? શાસ્ત્ર તમને ને મને કહે છે, જે જગ્યાએ આપણું લાગે ને ન્યા ખાવું જોઈએ. બધાના ઘરે ન ખવાય હો. અને એવા ઘર એવાના ઘરે તો કોઈ દી નહીં ખાવાનું. સાંભળજો, જેના ઘરે દરિદ્રતા બહુ હોય. દરિદ્રતા કોને કહેવાય? ઇન શોર્ટ કહું તો બાર બાર વાગ્યા સુધી હૂતો રે, આખી રાત જાગતો રે, એકેય કામ ટાણે કરે નહીં, જેના ઘરે કેવલ ને કેવલ ગંદવાડો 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 જ પડ્યો હોય, જ્યાં ઠાકોરજીની સેવા ન થતી હોય, એ ઘરને દરિદ્ર કીધું છે.